D N T V, a leading local news channel of Vadodara.
Patan જિલ્લાના રાધનપુર ખાતે આવેલા વોર્ડ નંબર ચારના રહીશો પોતાના વોર્ડમાં ગંદકી અને ગટરના ઉભરાતા ગંદા પાણીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને નગરપાલિકાની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો. નગરપાલિકા વિસ્તારની અંદર આવેલા વોર્ડ નંબર ચારની અંદર ગટરની સાફ સફાઈ થતી ન હોય, કચરો લેવામાં આવતો ન હોય, જેને કારણે ગંદકી અને મચ્છરો થતા હોવાને કારણે લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. આવા સમયે લોકોની અને રહીશોની માંગણી ઉઠી છે કે તાત્કાલિક ધોરણે નગરપાલિકા દ્વારા સાફ સફાઈ અને ગટરની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવે. જો આ કામગીરી હાથ ધરવામાં નહીં આવે તો નગરપાલિકા સામે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. ત્યારે રાજકીય અગ્રણીઓ ઉપર પણ સ્થાનિક રહીશોએ રોષ ઠાલવ્યો હતો. ત્યારે રાધનપુર શહેર મહિલા કોંગ્રેસના જ્યોતિબેન જોશીએ વોર્ડ નંબર ચારની મુલાકાત લીધી હતી અને તેમની સમસ્યા જાણી તેમને મદદ કરવાની ખાતરી પણ આપી હતી અને તેમની સાથે રહીને નગરપાલિકા સામે આંદોલન કરવાની ચીમકી પણ આપી હતી. રાધનપુર ખાતે આવેલ નગરપાલિકા વિસ્તાર, જેમાં વોર્ડ નંબર ચારના લોકો નગરપાલિકાની આવી કામગીરી સામે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. રાધનપુર નગરપાલિકાના વહીવટદાર અને ચીફ ઓફિસર સામે લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. રાધનપુરના જરૂરિયાતવાળા વિસ્તારની અંદર રોડ રસ્તાની કામગીરી ન કરાતી હોય અને બહારના વિસ્તારોની અંદર બિલ્ડરો અને જમીન માલિકોને ફાયદો કરાવવા રોડ રસ્તાની કામગીરીના ટેન્ડર બહાર પડતા હોય તેવા પણ મહિલાઓ દ્વારા નગરપાલિકા સામે આક્ષેપો લગાવવામાં આવ્યા હતા.
મારું નામ સમીરાબેન રુસ્તમભાઈ ઘાંચી છે. અમે નાગોરીવાસના રોડ ઉપરના મીરા દરવાજેથી લઈ અને રાજગઢીના રોડનો જે આમ રહ્યો રસ્તો, અહીંયા રહીએ છીએ. અમને કેવો બે ત્રણ વર્ષથી કોઈ નહીં ગટર કાઢવાનો રસ્તો, નહીં પાણીનો કે કોઈ નિકાલ થતો નથી, કચરો, જેથી એટલા માણસો બીમાર, એટલા માણસો ઘરે ઘરે ખાટલા, મચ્છર અને તકલીફ. નગરપાલિકાવાળા કોઈ ખબર લેવા કે કોઈ કશું નહીં. જ્યારે ચૂંટણી હોય ત્યારે એ લોકો આવે છે, બાકી ચૂંટણી પછી કોઈ લમણો વારતું નથી અને જવાબ દેતા નથી. તમે અત્યારની હાલતની અંદર જુઓ તો અમારા ઘરે ઘરે બાયણાના આગળ એટલે ઘૂંટણ સમાણા પાણી ભરાય છે, બરાબર. ગટર કાઢે તો કચરો નહીં ભરતા, કચરો ભરે તો ગટર નહીં કાઢતા. રોડની તો પરિસ્થિતિ એટલી છે કે માણસ ખાલી હેડવા માટે પણ હેરાન છે. ખાલી હેડવું હોય તો માણસને તકલીફ પડે છે. જેથી કોઈ બી માણસને કોઈ બી હાદસો થઈ જાય કે કાંઈ બી થઈ જાય તો નગરપાલિકા કોઈ જવાબદાર તૈયાર નહીં. બાકીનું રાધનપુરની અંદર આજુબાજુના રોડ રસ્તા તમે જોઈ લો કેવા છે.
બરાબર, આની અંદર કેટલા રૂપિયા મંજૂર કર્યા છે? નગરપાલિકા બારોબાર રોડ કરે છે, રસ્તા કરે છે, બારોબાર હેડે છે. બાકી અહીં રાધનપુરની અંદર ગામની અંદર મેન જે રોડ છે, મહેલાની અંદર છે, મહેલામાં જે તકલીફ છે એની અંદર કોઈ જવાબદારી લેવા કે કોઈ કશું કરવા તૈયાર નથી. જ્યારે ચૂંટણી હોય ત્યારે પાંચ જણા ભેગા થઈ અને વોટ માટે આવે, બાકી એના પછી કોઈ ખબર લેવા આવતું નથી. આ પરિસ્થિતિ અમારા મહેલાની છે. અમારા વોર્ડ નંબર ચાર છે. આની અંદર એટલી તકલીફ છે કે કોઈ મહેલામાં કોઈ કહેવા જાય તો કોઈ સાંભળવા તૈયાર નથી. આવી પરિસ્થિતિ બે અઢી ત્રણ વર્ષથી ચાલે છે. બરાબર, એની કોઈ જવાબ દેવા તૈયાર નહીં. મીડિયામાં અમે બેથી ત્રણ વાર આપ્યું હોય, પહેલી વાર નહીં. અને નગરપાલિકાની અંદર અમે કેટલી વાર લેખિતમાં જવાબ આપ્યો હોય, બરાબર, કોઈ સાંભળવા તૈયાર નહીં ને એ કામ કરવા તૈયાર નહીં. જ્યારે જ્યારે એમનો વોટ લેવો હશે ત્યારે એ તૈયાર થશે. બાકી રોડના પૈસા મંજૂર થાય તો બારોબાર રોડ બનાવે છે.
મારું નામ જ્યોતિબેનજી જોશી, રાધનપુર મહિલા શહેર પ્રમુખ, કોંગ્રેસ. આજે હું રાધનપુર વોર્ડ નંબર ચારમાં વિસ્તારમાં મુલાકાતે આવી હતી. ત્યાં લોકોનો પ્રશ્ન એવો છે કે એ લોકોને અહીંયા ગટર ઘટાય તો એ ઢગલા ભરાતા નથી અને ઢગલા ભરાય તો ગટરો ઘટાતી નથી. પાણી આવે ત્યાં લોકોના ઘર આગળ પાણી ભરાય છે. આ લોકોએ અનેકવાર રજૂઆતો કરી છે, નગરપાલિકા સુધી ગયા, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. જ્યારે નગરપાલિકાએ ત્રણ કરોડ અને આડત્રીસ લાખ બાયપાસ માટે મંજૂર કર્યા છે, તો જે નગરપાલિકામાં આવે છે, જે પબ્લિક યાતનાઓ વેઠી રહી છે, એમને સુવિધાઓથી વંચિત રાખવામાં કેમ આવે છે? એ લોકોના પૈસા બારોબાર બિલ્ડર લોબીને પાસ કરાવે છે અને એમના ફાયદા માટે ને એમના ખેતરોના ભાવ ઊંચા આવે એ માટે એ રૂપિયા પાસ કરે છે, તો આ પબ્લિકને કેમ સુવિધાઓ મળતી નથી? અને આના માટે આજે મને એ લોકોએ બોલાવી હતી, હું ત્યાં આવી છું અને આ લોકોને અમે સોમવાર સુધીનો ટાઈમ માગીએ છીએ. સોમવાર સુધીમાં જો આ લોકોના કામ ના થયા તો અહીંની સર્વે સર્વ મહિલાઓ લઈ અને નગરપાલિકા ઉપર અમે ગાંધી ચિંધ્યા માર્ગે આમરણ ઉપવાસ કરીશું.